નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે આજના મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે ઐતિહાસિક વીઆઈ ડબલ્યુઈ ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં મેજર પ્રાજક્તા દેસાઈ, ભક્તિ શર્મા, યશસ્વિની રામાસ્વામી, રીરી ત્રિવેદી અને મીરા એડા દિવસભર ચાલનારા આ કોન્ક્લેવમાં સંમેલનમાં સન્માનિત વક્તાઓ ભાગ લે. યંગ ઇન્ડિયન્સ અમદાવાદ વાયઆઈ ડબલ્યુઈ ઇમ્પેક્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરવા સજ્જ બન્યું છે. અમદાવાદમાં છવ્વીસ જુલાઈના રોજ તાજ સ્કાયલાઇન ખાતે Women Shaping Tomorrow Today theme અંતર્ગત આ કોન્ક્લેવ યોજાશે. એક દિવસીય કોન્ક્લેવમાં મેજર પ્રાજક્તા દેસાઈ, ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય કાર્યકારી સભ્ય ભક્તિ શર્મા, આંત્રપ્રિન્યોર યશસ્વિની રામાસ્વામીની, વેલનેસ સ્પેસના સહસ્થાપક રીરી ત્રિવેદી અને ફોર્મ્યુલા ચારમાં વિજેતા પ્રથમ ભારતીય મહિલા રેસર મીરા એડા સહિત સમગ્ર ભારતમાંથી મહિલા લીડર્સ, ચેન્જ મેકર્સ અને વિપેક્ષકર્તાઓની આકર્ષક લાઇન અપ દર્શાવવામાં આવશે. આવનારા કાર્યક્રમને વિશે મિરાલ શાહે માહિતી આપી હતી.
હું મિરલ શાહ છું. અ, હું વિમેન સો વાયઆઈની વિમેન એન્ગેજમેન્ટ ટીમની ચેર છું. સો છવ્વીસમી જુલાઈ એ જે કોન્ક્લેવ થઈ રહ્યો છે એ વાયઆઈ અમદાવાદની વિમેન એન્ગેજમેન્ટ ટીમ કરી રહી છે અને આ કોન્ક્લેવનો અ, ખાસ ઉદ્દેશ્ય એ છે કે અમદાવાદ શહેરમાં અ, જે આપણે એક પ્લેટફોર્મ ઉપર આપણે ડિફરન્ટ સ્પીકર્સને ઇન્વાઇટ કરી રહ્યા છે. એ સ્પીકર્સ ડિફરન્ટ અલગ જોનરથી છે, બધા જ અલગ. સો ડિફેન્સથી લઈને એન્ટરપ્રિન્યોરશિપ, પોલિસી મેકર્સથી લઈને ઇન્સ્પિરેશનલ લીડર્સ, બધાને આપણે એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં હોસ્ટ કરે છે. સો રજિસ્ટ્રેશન માટે વાયઆઈ અમદાવાદના ઇન્સ્ટા હેન્ડલ ઉપર અમારું અ, એક લિંક છે અ, જે તમે ક્લિક કરશો એટલે તમારે એક ફોર્મ આવશે. એમાં ખાલી તમારું નામ અ, મૂકવામાં મૂકવું પડશે અને એની સાથે તમારે નામ, નંબર અને એક વાયઆઈ મેમ્બરનો રેફરન્સ તમારે મૂકવાનો હોય છે. રજિસ્ટ્રેશન બિલકુલ ફ્રી છે અને ઇવેન્ટ ઓપન છે. The audience can be any, એટલે મેલ, ફિમેલ, સ્ટુડન્ટ્સ, એન્ટરપ્રિન્યોર્સ કે કોઈ પણ જોનરથી બધા જ ઇન્વાઇટેડ છે. સો આ ઇવેન્ટ અમને એવું હતું, અમદાવાદ શહેરમાં આપણે એટલા બધા વિમેન મોટી વિમેન ઇન્સ્પાયરિંગ, એટલે જે લોકોએ વિમેન થઈને ગ્રાઉન્ડ લેવલથી વર્ક કર્યું હોય એવા સ્પીકર્સ આખા દેશમાં બહુ જ બધા છે. તો આપણે એમને એક પ્લેટફોર્મ ઉપર અમદાવાદ શહેરમાં લાવી અને અ, લોકોને થોડું વિમેન એમ્પાવરમેન્ટ, વિમેન ઇન્સ્પિરેશન અને women as a women also કેટલું કામ અમે કરીએ છીએ એ અમ, અમને અ, લોકો સામે લાવવું હતું.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.